નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 એપ્રિલ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1630 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 6, 7, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 6, 34, બરાબર, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 43, 44, 42,
ભાઈ આ નવી તુવેરનો ભાવ 1442 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો દાણા પણ 1442 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટીવાળો માલ આ એકદમ ચોખ્ખો ભાઈ, દાણે પણ સારી છે. 1442 રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, 1442 ભાવ.
2, 4, 6, 8, 9, 12, 13, 16, 18, 19, 20, 30, 31, 32, 33, 34, 35, 6, 7, 8, 9, 40, 41, 40, 40 બજાર.
ભાઈ આ તુવેરનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ સારી છે તુવેર, દાણે પણ 1440 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ નવીનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1440 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં સારી હે ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
32, 34, 36, 38, 40, 45, 45, 48, 50, 55, 50, 13,
ભાઈ આ તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવી છે ભાઈ, 1350 રૂપિયા ભાવ આ નવી તુવેરનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1350 ભાવ. ક્વોલિટીમાં ભાઈ આવી છે ભાઈ, 1350 ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ 1245 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો નબળો, 1245 રૂપિયા ભાવ આ તુવારીનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1245 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
32, 33, 38, 48, 42, 44, 55, 52, 53, 54, 60, 8, 4, 4, 4, 5, 80, 100,
આ તુવેરનો ભાવ 1298 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવી તુવેર હે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1298 રૂપિયા ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો 1298 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ.
40, 13, 40, હે 13, 40 લોકો.
ભાઈ આ તુવેરનો ભાવ 1340 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ તુવેર, 1340 રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટી તુવેરના ભાઈ આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1340 રૂપિયા ભાવ થયો આનો ભાઈ, મીડિયમ માલ હે થોડો.
1400.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25,
સારું છે. હાલો સારું બિલ્લાસ. સારું સારું.
ભાઈ, આ તુવેરનો ભાવ 1432 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1432 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. દાણે પણ સારી છે ભાઈ. 1432 રૂપિયા ભાવ. દાણે મોટી છે ભાઈ, ક્વોલિટીવાળો માલ. 1432 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની. આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ સારી છે, દાણે પણ. 1400 રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટી આ ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1400 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1362 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી છે ભાઈ તુવેર. 1362 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી. 1362 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1362 ભાવ. ભાઈ, 1425 રૂપિયા ભાવ થયો જાપાન હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1425 રૂપિયા ભાવ જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની. 1425 રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી.